પૂર્વોત્તરની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઈટાનગરમાં વિકસિત ભારત વિકસિત પૂર્વોત્તર કાર્યક્રમમાં લીધો ભાગ. સેલા ટનલ સહિત પંચાવન હજાર કરોડની વિકસિત પરિયોજનાઓનું કર્યું ઉદ્ઘાટન અને શિલાન્યાસ. જાહેર સભાને કર્યું સંબોધન. આસામના જોરહાટમાં રૂપિયા અઢાર હજાર કરોડની પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. આસામ અને અરુણાચલ પ્રદેશની મુલાકાત બાદ પશ્ચિમ બંગાળના સિલિગુડી પહોંચશે પ્રધાનમંત્રી મોદી. ચાર હજાર પાંચસો કરોડથી વધુની વિકાસ પરિયોજનાનું કરશે લોકાર્પણ અને શિલાન્યાસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા પંદરસો કરોડની નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો કરાવ્યો પ્રારંભ. રાજ્યની કન્યાઓને ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરવા પ્રોત્સાહન આપવાનો યોજનાનો ઉદ્દેશ્ય. ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો કરાવવામાં આવશે અમલ. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે યુવા સાંસદ બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન. મંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસ સંકલ્પને સાકાર કરવા મહત્વનું પ્લેટફોર્મ સાબિત થશે. ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે યોજાયો દીક્ષાંત પરેડ સમારોહ. બસો એકસઠ બિન હથિયારી પીએસઆઈ, અડતાલીસ હથિયારી પીએસઆઈ અને ઇન્ટેલિજન્સ ઓફિસરે તાલીમ કરી પૂર્ણ શપથ લેનારા પોલીસ અધિકારીઓને રાજ્યની સુરક્ષા, સલામતી અને શાંતિમાં વધારો કરવા તત્પર રહેવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું સૂચન. આગામી લોકસભા ચૂંટણીમાં પ્રથમ વખત મતદાન કરનારા યુવા મતદારો તેમજ અન્ય મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવવા રાજ્ય ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન. ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન સાથે ચૂંટણી અધિકારીઓ દ્વારા મતદારોને અપાઈ રહી છે ચૂંટણી પ્રક્રિયા અંગે સમજ. ધર્મશાલા ટેસ્ટ બીજી ઇનિંગ્સમાં ઇંગ્લેન્ડની નબળી સ્થિતિ, સાત વિકેટે નોંધાવ્યા એકસો એકતાલીસ રન. આર અશ્વિને ઝડપી પાંચ વિકેટ. પ્રથમ ઇનિંગના આધારે ભારત કરતા હજુ એકસો અઢાર રન પાછળ. પ્રથમ ઇનિંગમાં ભારતના ચારસો સિત્યોતેર રન. અને ફ્રેન્ચ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની પુરુષોની સિંગલ્સમાં લક્ષ્ય સેન રમશે સેમીફાઇનલ મેચ. પુરુષોની ડબલ્સના અંતિમ ચારમાં ચિરાગ અને સાત્વિકની જોડીનો કોરિયન જોડી સામે મુકાબલો.